યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું અડદની ફોતરાવાળી દાળ. ફોતરાવાળી દાળ છે ને આપણે બે પાણીએ સરસ ધોઈ નાખી છે અને હવે આપણે નાખી દઈશું કુકરમાં બાફવા માટે. તો દાળ આપણે નાખી દીધી છે સરસ ધોઈને. ત્યારબાદ નાખી દીધું તેલ ને થોડુંક નમક નાખ્યું છે સ્વાદ અનુસાર, એટલે આપણી દાળ ઘાએ ઘા બફાઈ જાય. ત્યારબાદ દાળ આપણી બફાઈ ગઈ હતી, તમે જોઈ શકો છો. મારી દઈએ બ્લેન્ડર. તમારે આખી રાખવી હોય ને તો તમે આખી પણ રાખી શકો છો. બ્લેન્ડર મારવાથી છે ને આપણી દાળ એકદમ સરસ એવી ઘટ થઈ જાય છે અને એક સરખી ફેટાઈ જાય છે. હવે દાળ આપણી બ્લેન્ડર મારીને થઈ ગઈ હતી તૈયાર. ત્યારબાદ વઘાર માટે મેં રાખી દીધી કઢાઈ. કઢાઈમાં આપણે નાખ્યું તેલ. તેલ હવે આપણે સરસ ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ નાખવાના છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન આપણે સરસ પાકી ગયા છે. ત્યારબાદ નાખી દઈશું આપણે ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળી પણ આપણી સરસ પાકવા માંડી છે, તમે જોઈ શકો છો. ઝીણી ઝીણી હતી એટલે વાર લાગે એમ નથી પાકવામાં. હવે મીઠા લીમડાના પાન અને આપણી ડુંગળી છે ને એકદમ સરસ મિક્સ કરી લેશું અને એને એમને પાકવા દેશું. મીઠા લીમડાના પાનની છે ને સુગંધ બહુ મસ્ત આવે છે નાખવાથી. ત્યારબાદ નાખી દઈશું લસણ અને મરચાંની પેસ્ટ. તમે જેટલું તીખું ખાતા હોય ને એટલું લઈ શકો છો મરચું. ત્યારબાદ ઝીણું સુધારેલું આપણે ટમેટું લઈ લીધું છે, એ નાખી દઈશું. હળદર અને ધાણા જીરું પાવડર લીધું છે, એ નાખીને આપણે સરસ મિક્સ કરી લેશું બધો જ મસાલો ને એમને એમ થોડીક વાર ચડવા દઈશું. આપણો મસાલો પાકવા માંડે ને ત્યારબાદ આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, તેથી આપણો મસાલો છે ને એકદમ સરસ ઘટ થઈ જાય. આ પાણી ઉમેરીને છે ને આપણે થોડીક વાર એમને પાકવા દઈશું એટલે મસાલો આપણો મોંમાં ન આવે, એકદમ સરસ છે ને પાકી જાય. આ રીતે બનાવવાથી દાળ છે ને એકદમ સ્વાદિષ્ટ બને છે અડદની દાળ. આપણો મસાલો ફાઇનલી પાકી ગયો છે. હવે તેમાં નાખી દઈશું અડદની દાળ. હવે તેને ફેરવી લેશું મસાલામાં બધી. આપણી દાળ પાકવા માંડી છે, તમે જોઈ શકો છો, પાકીને થઈ ગઈ છે રેડી. તમારે જેવી કરવી હોય ને ઘાટીને પાતળી એવી કરી શકો છો. ત્યારબાદ નાખી દીધી છે ઝીણી સુધારેલ ધાણા ભાજી. દાળ છે આપણી તૈયાર. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો અને આ રેસીપી અમારી ગમી હોય તો લાઇક કરી દેજો. તૈયાર છે આપણી અડદની દાળ. Like, share and subscribe.